D N T V, a leading local news channel of Vadodara.
Panchmahal dairy અને ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે મિલ્ક ડેની ઉજવણી કરવામાં આવી હતી. પંચમહાલ ડેરી તાલુકાના ઘનશ્યામ હોટલ પંચેલા રિસોર્ટ ખાતે રાજ્ય સરકારના ઉપાધ્યક્ષ, ધારાસભ્ય, પંચમહાલ ડેરી અને ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે મિલ્ક ડેની ઉજવણી કરવામાં આવી હતી. દેવગઢ બારિયા, ધાનપુર, લીમખેડા, સિંગવડ તાલુકાનો સંયુક્ત મિલ્ક ડે ઉજવવામાં આવ્યો હતો. પંચેલાના સરપંચ ઘનશ્યામ હોટલના માલિક ભરતભાઈ ભરવાડ દ્વારા ગુજરાત સરકારના ઉપાધ્યક્ષ, શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ, દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોર, રાજ્ય સરકારના મંત્રી દેવગઢ બારિયાના ધારાસભ્ય બચુભાઈ ખાબડ, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર ફૂલહાર, પાઘડી, સાલ, કોટી, ભોરિયું પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ દૂધ મંડળીના ચેરમેનો દ્વારા જેઠાભાઈ ભરવાડનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના ઉપાધ્યક્ષ, શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે જણાવ્યું હતું કે મિલ્ક ડેની ઉજવણીનો ધ્યેય લોકોને તેના ફાયદાઓ અને મહત્વ વિશે માહિતી આપવામાં આવી હતી.
ભરતભાઈ સાહેબને વિનંતી કરીએ, માનનીય મંત્રી શ્રી ધારાસભ્ય શ્રી લીમખેડા શૈલેષભાઈ ભાભોર સાહેબ આપણી વચ્ચે, તાલુકો લીમખેડા મંડળી સેક્રેટરી ફુલહાર અને શાલ અર્પણ કરી માનનીય સ્વાગત.
કેતનભાઈ, સેજ આમ.
આપણે સૌ તાલીઓના ગડગડાટથી વધાવીશું.
માનનીય ચેરમેન સાહેબના સ્વાગત માટે આમંત્રિત કરીએ છીએ આપણા બારિયા તાલુકાનું પ્રતિનિધિત્વ કરતા ભરતભાઈ ભરવાડજી.
આજે દાહોદ જિલ્લાના પીપલોદ ખાતે પંચમહાલ ડેરી અને સામે કોઓપરેટિવ મિલ્ક ફેડરેશન મિલ્ક ડેની આજે ઉજવણી હતી. એ પ્રસંગે અમારી વચ્ચે ગુજરાત સરકારના ઉપાધ્યક્ષ શ્રી, ડેરીના ચેરમેન શ્રી અને મંડળીના પણ ચેરમેન શ્રી અને દૂધ ડેરી અને બેંક અને નાફેડના ચેરમેન શ્રીમાન જેઠાભાઈ ભરવાડજીના નેતૃત્વમાં અમારા આ વિસ્તારના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર અને તમામ ડેરીના પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ બધાની સાથે આજે આ દિવસની ઉજવણી કરી છે. એમાં અમારા ચેરમેનશ્રીએ ખૂબ વિસ્તૃત માહિતી આપી છે. ખેડૂતો વધારે વધારે ડેરીના માલિકો એના પશુઓ વસાવી શકે એના માટે વગર વ્યાજની લોન આપવાની પણ વાત કરી છે. આજે ઉત્પાદન છે એના કરતાં વધારે ઉત્પાદન કેવી રીતે કરી શકીએ, ક્વોલિટીવાળું દૂધ પણ મેળવીએ એની પણ વાત વિવેક વિભાગની ખેડૂતો સમૃદ્ધ થાય, બહેનો સમૃદ્ધ થાય, યુવાનો માટેની બધી વાત કરીને આગામી દિવસોની અંદર જે આપણી શ્વેત ક્રાંતિની વાત છે એને આગળ વધારીને દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન કે વિકસિત ભારતનું, એની અંદર મૂળ ખેતીવાડી ખેતીવાડીની પૂરક ધંધો પશુપાલન માટે કેવી રીતે સારી રીતે કરી શકીએ એના માટેનું માર્ગદર્શન, લોન, સહાય, સબસિડી આ બધું જ આપવા માટેની વાત અમારા ચેરમેનશ્રીએ માન્ય જેઠાભાઈ ભરવાડજીએ કરી છે. માન્ય જસવંતસિંહ ભાભોર સાહેબ પણ હાજર રહીને આગામી દિવસોની અંદર આ વિસ્તારની અંદર ખૂટતી કડીઓ પરિપૂર્ણ કરવા માટેની પણ વાત થઈ. Thank you.